જય ભારત મિત્રો, આજે આપણે વાત કરીશું કે આપણા ભારતના બંધારણમાં ચૂંટણી પંચની શરૂઆત કઈ રીતે કરવામાં આવી હતી. તો બંધારણના ભાગ 15માં અનુચ્છેદ 324થી લઈને અનુચ્છેદ 329 સુધી આપણા ભારતમાં ચૂંટણી પંચની રચના જે કરવામાં આવી છે ને, એ વસ્તુ એમાં સમાવેશ થાય છે. આપણા ભારતમાં ચૂંટણી પંચની સ્થાપના 25 જાન્યુઆરી 1950ના રોજ કરવામાં આવી હતી, એટલે કે આપણું ભારતનું બંધારણ લાગુ પડ્યું એના એક દિવસ પહેલાં. તો મિત્રો, ચૂંટણી શું કામ અને આ હક ભારતના નાગરિકોને મળે છે કે એને એક સારો નેતા મળે એના માટે આ ચૂંટણી યોજાય છે. મિત્રો, મતદાન શા માટે? તો જે પણ આપણો વિચાર હોય, આપણને જે પણ યોગ્ય લાગે, પણ મતદાન અવશ્ય કરવું જોઈએ. એ આપણો બંધારણીય હક છે, આપણી જવાબદારી છે. ભારતના નાગરિક માટે, દેશના વિકાસ માટે આપ સર્વેની હિસ્સેદારી જરૂરી છે, એટલા માટે મતદાન આવશ્યક છે. મિત્રો, મત આપવો એ આપણો અધિકાર છે. આપણે કોને મત આપવો અને કયા નેતાને મત આપવો ને એ આપણા ઉપરથી જ નક્કી થઈ શકે છે. આ માટે આપણી યુવા પેઢી જો જાગૃત થશે ને, તો આપણા દેશનો અને આપણા રાજ્યનો જરૂર વિકાસ થશે. તો મિત્રો, આપણા પોતપોતાના વિસ્તારમાં જે સારા નેતા હોય, સારા કામ કરતા હોય, તેને તમે મત આપી અને એને વિજય બનાવી શકો છો. મિત્રો, વાત તો એ છે કે ઘણા લોકો પૈસાની લાલચમાં આવીને પોતાનો મત વેચી દે છે. તો આવું શું કામ કરવું જોઈએ? આપણે ખુદ વિચારીએ કે જો એ લોકો આપણા પૈસા દઈને આપણા મત લઈ શકતા હોય તો ભારતના ભવિષ્ય માટે એ શું કરી શકવાના? એટલા માટે આવા ઢોંગીને મત આપવા એની કરતાં કોઈ સારા માણસો હોય, સારા નેતા હોય, જે કામ કરતા હોય એને મત આપવા સારા. મિત્રો, અત્યારની યુવા પેઢી છે ને એ ઘણી શિક્ષિત છે, એટલે એ લોકોને સાચી સમજ છે કે કોને મત આપવો જોઈએ. ઘણા લોકો એવી વાત કરે છે કે આપણે મત ના આપીએ તો શું ફરક પડી જવાનો, આપણા એક મતથી શું થઈ જવાનું? આવી વાતો કરનાર એ લોકો એ ભૂલી જાય છે કે ઘણી બેઠકો પર 1000 કરતાં પણ ઓછી સરસાઈથી વિજેતા થઈ જાય છે. મિત્રો, જો ઉદાહરણ આપું ને તો 1999માં અટલ બિહારી વાજપેયી ફક્ત એક મતથી વિશ્વાસનો મત હારી ગયા હતા. એટલે જ મારું કહેવાનું એ છે કે ખાસ કરીને લોકો જો શિક્ષિત વ્યક્તિ આ મતદાનથી દૂર રહે ને તો એ બહુ મોટી દુઃખની વાત છે. મિત્રો, ચાણક્ય કહે છે કે દેશની દુર્દશા માટે દુર્જનોની દુર્જનતા કરતાં સજ્જનોની નિષ્ક્રિયતા વધુ જવાબદાર છે. જો ભારતનો દરેક નાગરિક પોતાની જવાબદારી સમજીને વોટિંગ કરશે ને, તો દેશની ઘણી રાજકીય ગંદકી છે ને, એનો સફાયો થઈ જશે. મિત્રો, ખાસ કરીને ભારતના નાગરિકોને મારી એટલી જ નમ્ર અપીલ છે કે જે દિવસે ઇલેક્શન કે ચૂંટણી હોય ને, એ જ દિવસે તમારો કિંમતી અને પવિત્ર મત તમે તો આપો, પણ જે નથી જતા ને એને પણ જાગૃત કરીને મત અપાવો, તમારો વોટ કિંમતી અપાવો. બસ એ જ વિનંતી છે. જય ભારત.